મુસલમાનના તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો છે. આ શબ્દો હતા ઈસુદાન ગઢવીના, જેઓ મુલાકાતે પહોંચ્યા હતા અમદાવાદના ઓઢવ ડિમોલેશનના સ્થળની, ત્યારે તેઓ આ શબ્દોનું પ્રયોજન કરતા માધ્યમોને જોવા મળ્યા. આ મામલે આ વિડીયો વાયરલ થયો અને ઈસુદાન ગઢવીને મુસ્લિમ આગેવાનો દ્વારા કહેવાયું કે તમે સમયસર માફી માંગી લો, તમે સજ્જન માણસ છો, અમે જાણીએ છીએ, માટે અત્યારે ખૂબ સંયમથી વાત કરી રહ્યા છીએ. ત્યારે ઈસુદાન ગઢવીએ આ મામલે આજે વિડીયોના માધ્યમથી શું કહ્યું સાંભળો.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, ગતરોજ જે એક નિવેદન મારું વાયરલ થયું છે, જેમાં હું માનું છું કે એમાં અડધું પડધું નિવેદનને જોઈન્ટ કરી દેવાયું છે મુસ્લિમ સમાજને લઈને. તો મારું કહેવાનો ભાવાર્થ બહુ ક્લિયર છે. આજે પણ મુસ્લિમ સમાજના ઘણા લોકો ખૂબ સારું કામ કરે છે અને હું હંમેશા ધર્મ, જાતિ, જ્ઞાતિથી ઉપર આપણે કામગીરી કરીએ છીએ. ઈસુદાનભાઈ સર્વ સમાજ માટે, સર્વ લોકો માટે ખૂબ લાગણી ધરાવું છું અને કામગીરીમાં અત્યાર સુધીના મારા કેરિયરમાં ક્યારે મેં એ ભાત પાડી નથી. પરંતુ જે નિવેદન તોરી મરોડીને અત્યારે પેશ કરવામાં આવી રહ્યું છે કે મેં એવું કહ્યું કે ભાઈ મુસ્લિમ સમાજના તમામ બુટલેગરો, મારું કહેવાનો ભાવાર્થ સ્પષ્ટ હતો કે ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, પણ કેટલાક ભાજપના આગેવાનો, જે મુસ્લિમના આગેવાનો, એ કેટલા ધંધા ક્યાં કરે છે અને કઈ રીતે છે, એની મારું કહેવાનું ઇન્ટેન્શન એ હતું. તમામ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે આ બાબતને કોઈ લેવા દેવા નથી. અને છતાંય કદાચ માન લો કોઈને પણ લાગણી ઠેસ પહોંચી, સ્વાભાવિક છે કે આપણી લાગણીઓ સમાજ, જ્ઞાતિ, ધર્મને લઈને હોય છે. તો હું તહે દિલથી તમામ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનોને હું અંતર હૃદયના અંતરથી એ શબ્દોને લઈને ક્ષમા માંગુ છું. અને હંમેશા આપણે સૌ ગુજરાતના ભલા માટે સારું કામગીરી કરીએ અને તમારો ઈસુદાનભાઈ સૌ માટે સારું કરે એવી માતાજીને પ્રાર્થના પણ આપણે કરીએ. કોઈને પણ લાગણી દુભાણી તો મેં કીધું કે એ ઇન્ટેન્શન મારું બહુ ક્લિયર, મેં આખી આખું તમે સાંભળશો તો ક્લિયર ખ્યાલ આવી જશે. પણ છતાંય એ લોકો જે ફેરવતા હોય એમને પણ મારી વિનંતી છે કે આવી રીતે ખોટા વિડીયો ન ફેરવો. મારા ઘણા સારા કામોના, મારા સારા સારા ઉલ્લેખોના, અમે સમાજો માટે, ખેડૂતો માટે, વંચિતો, ગરીબો અને મધ્યમ વર્ગ માટે હું લડું છું, એના વિડીયો ફેરવશો તો મને પણ ગમશે. પણ છતાંય હું કોઈ નાનપ નથી અનુભવતો. કદાચ કોઈ દિવસ ક્યારે પણ લાગણી દુભાઈ હોય, આજે નહીં ભવિષ્યમાં પણ ક્યારે કોઈ લાગણી દુભાય તો તમારો ભાઈ ઈસુદાનભાઈ તમારા માટે હાજર છે. તમારી જે પણ લાગણીઓ છે એ લાગણીઓ સાથે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
તો આ હતા ઈસુદાન ગઢવી કે જેઓએ વાત કરી કે તેઓ ક્ષમા માંગે છે આ મામલામાં, પરંતુ તેઓના કહેવા પ્રમાણે તેમની વાતને તોડી મરોડીને રજૂ કરવામાં આવી છે અને આ ક્લિપ જે વાયરલ થઈ છે તેમાં તેમનો કહેવાનો તાત્પર્ય એ પ્રકારનો હતો કે ભારતીય જનતા પાર્ટી હિન્દુ મુસ્લિમ કરાવતી રહે છે અને તે પ્રકારે લોકોને ભ્રમિત કરે છે, પરંતુ તેમની વાતને બીજી રીતે તોડી મરોડીને રજૂ કરી દેવામાં આવી અને આ ક્લિપ જે અધૂરી છે તેના કારણે લોકોને મિસગાઈડ કરવામાં આવ્યા છે. ત્યારે ઈસુદાન ગઢવી ખરેખર ઓઢવમાં શું બોલ્યા હતા તેનો લાંબો ટુકડો અહીંયા મૂકીએ, જેથી આખી વાત તેમની શું હતી અને તેમની બોલવામાં ચૂક ક્યાં થઈ હતી એ ઈસુદાન અને જનતા સારી રીતે સમજી શકે.
મેં એવું કીધું હતું કે હું દિલ્હીથી આવતાની સાથે, હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે, અને મેં એવું જ કીધું કે હું કાલે પહોંચું છું. સવાલ અહીંનો એકનો નથી. જો ભાજપ અહીંયા ચાખી ગયું, લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે, તો આ ભાજપ વાળા એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે. એ ગીરમાંથી કાઢશે, બડામાંથી કાઢશે, આપણા દરેક અંબાસા ધામ બધામાંથી કાઢશે.
મા અંબાના ધામમાંથી કાઢશે.
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે, મારે જાહેરમાં કહું છું. અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે. એટલે એટલે એ અત્યાર સુધી તમને ને મને મામું રમાડનારી ભાજપ પાર્ટી, આજે સવાલ એ છે કે આજે એક માલધારીનો સમાજનું પડ્યું છે, આપણે સાઇન કેમ્પેન ચલાવવા આખા ગુજરાતમાં. અંકિત, કિરણભાઈ, મહેશભાઈ, તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય, તમામ માલધારી બરાબર સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે. એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે.
તો આ હતા ઈસુદાન ગઢવી કે જેઓએ ઓઢવમાં ડિમોલેશન સ્થળની મુલાકાત લેતા સમયે જે વાત કરી અને જે વાતના કેટલાક અંશને લઈને વિવાદ સર્જાયો. મુસ્લિમ આગેવાનો ખાસ કરી અને જૂનાગઢના Imtiaz Pathan એ વિડીયોના માધ્યમથી અપીલ કરી હતી કે ઈસુદાન ગઢવી તાત્કાલિક આ મામલે ખુલાસો જાહેર કરે, જેથી નાગરિકોમાં સંદેશો ખોટો ન જાય, કારણ કે મુસ્લિમ આગેવાનો અને મુસ્લિમ લોકો પર સત્તા પક્ષે અનેક પ્રકારના લેબલ લગાવી દીધા છે. હવે આ બુટલેગરનું લેબલ નવું આવ્યું છે, માટે ખુલાસો કરવો જરૂરી છે. ત્યારે ઈસુદાને આ મામલે આજે એક ક્ષમા માંગતો એક વિડીયો પોસ્ટ કરી અને માધ્યમોને જણાવ્યું છે. સાથે જ તેમણે મુસ્લિમ બિરાદરો માટે પણ કહ્યું છે કે તેઓ સર્વધર્મ સમભાવને માને છે, તેમના માટે કોઈ નાત જાતના વાળા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં રહેશે પણ નહીં, અને કદાચ ભવિષ્યમાં પણ કોઈ તેમનાથી ચૂક થાય તો તેઓ ક્ષમા પ્રાર્થી છે અને તેઓ ક્ષમા માંગી લેશે, કારણ કે તેમનું કહેવું છે કે તેઓનો ઉદ્દેશ્ય સારું રાજનીતિ આપવાનું છે, નહીં કે આ પ્રકારની ધર્મની ભાગલા પાડો રાજનીતિને. આ પ્રકારના અહેવાલો વિગતવાર સમાચાર સાથે જલ્દી મળતા રહીશું. નવજીવન પર માટે જોડાયેલા રહેજો તમારી આ નવજીવન ન્યૂઝની ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.